કારેલીબાગ પાણીની ટાંકીથી અમિતનગર જવાના માર્ગ ઉપર ભ્રષ્ટાચારના પોપડા ઉખડ્યા કારેલીબાગ પાણીની ટાકીથી અમિતનગર તરફ જતા માર્ગ ઉપર તાજેતરમાં જ નવો રોડ બનાવવામાં આવ્યો છે જ્યાં એક જ વરસાદમાં પડેલા ભૂવા અને રોડના ઉખડતા પોપડા ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યા છે પાણીની ટાંકીથી અમિત નગર તરફ જતો આ માર્ગ સતત વાહન વ્યવહારથી ધમધમતો હોય છે તેના ઉપર પડેલા આ પ્રકારના ભુવા અને ડામરના ઉખરતા પોપડા ભ્રષ્ટાચારની પોલ ખોલવા સાથે અકસ્માતને પણ આમંત્રણ આપે છે આજે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા સ્થળ ઉપર પહોંચી સ્થિતિને ઉજાગર કરવામાં આવી ઉલ્લેખનીય છે કે હજી તો ચોમાસાની શરૂઆત પણ થઈ નથી ત્યારે શહેરના રાજમાર્ગોની આ હાલત છે ત્યારે ચોમાસામાં શું થશે તેનો અંદાજ ગણાવી શકાય છે વડોદરા શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તારની અંદર જે કહેવાય છે કે અમિતનગર બ્રિજથી પાણીની ટાકી જવાનો જે મુખ્ય માર્ગ છે આ રોડ પર ટૂંક સમય પહેલે જ જે ડ્રેનેજની કામગીરી કરવામાં આવી હતી પરંતુ હાલમાં તમે જોશો કે અહીંયા ગાડી અડધો અડધ રોડ જે કહેવાય છે કે બેસી ગયો છે એટલે વગર વરસાદે જ્યારે રોડ અહીંયા ગાડી બેસી જતા હોય એટલે કંઈક ને કંઈક ભ્રષ્ટાચારના ભૂવાનું જે કહેવાય છે નજરાનું જોવા મળતું હોય છે લોકો અહીંયા ગાડી જોતા પણ હોય છે પરંતુ કહેવાનો મતલબ કે વડોદરા શહેરનું નામ જે ખડોદરા નગરી પડ્યું છે તેનું મુખ્ય કારણ એક જ છે કે અધિકારીઓ કોન્ટ્રાક્ટર અને સ્થાનિક કોર્પોરેટરોની જે જવાબદારી હોય છે આ જવાબદારી જે નિભાવતા નથી એના કારણે અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય છે એટલે ખાસ કરીને વડોદરા શહેરના મેયર શ્રી કમિશનરશ્રી ચેરમેનશ્રીને અમારી વિનંતી છે કે આ રોડની જે તમામ જે કહેવાય છે કે કામગીરી જાત તપાસ કરવામાં આવે સાથે સાથે આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે કારણ કે વડોદરા શહેરની અંદર અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય ખાડા પડતા હોય અને જો કદાચ એના કારણે જો કદાચ કોઈ બાળકનું મૃત્યુ થશે અથવા તો કોઈ સ્કૂલવાન અહીંયા ગાડી જો કદાચ કાપી જશે તો તેનો જવાબદાર કોણ સાથે સાથે વડોદરા શહેરની અંદર ટ્રાફિક શાખાના અધિકારીઓ હાલમાં જે રોંગ સાઈડ ડ્રાઈવ ચલાવી રહ્યા છે અને જેના કારણે લોકોને જે દંડવાનું કામ કરી રહ્યા છે પરંતુ વડોદરા શહેરની અંદર જે રોડ રસ્તાના ઠેકાણા નથી તેનું પહેલે સમારકામ કરવું જોઈએ તેવી અમારી ખાસ માગણી છે